500, 500, 500 રૂપિયા. વીએમ કરશે ને લગન. 500, 500 રૂપિયા, 500 ભાઈ, 551, 551, 551, 551, 551. ભાઈ, બધી બધી ઉગડી જાય એવી છે, શાક પડી દે એમાં વચ્ચે, એમાં એક શાક છે નીચે. 551, 551, 551, 551 રૂપિયા, 551, 551. હાલ ભાઈ, હું થયું?
બોલો વીએમભાઈ.
લાવ મને લાવ. 551 છે.
551 થયા, બોલો.
551, 551.
551 તો અહીંયા થયા.
કરીમભાઈ ના છે 601 રૂપિયા થાય.
કરીમભાઈના છે, 601 રૂપિયા થાય, 601.
601 રૂપિયા, 601 રૂપિયા, 601 રૂપિયા, 601 રૂપિયા, 651 રૂપિયા, 651 રૂપિયા, 651 રૂપિયા, 701 રૂપિયા.
ના, ના, બાપા, 651.
651 એના રાખો. 651 રૂપિયા, 651 રૂપિયા ભાઈ, 651, 651 રૂપિયા ભાઈ, જવા દઉં. સુપર ડુપર થી ઉપર છે ભાઈ. 651, 651, 651.
બોલો.
651, 651, સારી છે.
બહુ સારી કેરી છે હો.
651.
બહુ સારી કેરી છે.
651, 651.
બોલો.
ભાઈ, આ ક્યાંય કેરી જોવા ન મળે આખા હિન્દુસ્તાનમાં પોરબંદર માર્કેટિંગ યાર્ડ સિવાય ભાઈ, ક્યાંય કેરી જોવા નહીં મળે ભાઈ. 651 રૂપિયા ગરીબભાઈના છે શેઠભાઈ. નિર્દોષ હરાજી, પારદર્શક હરાજી. આ કેટલા નાખું?
સરકારી હરાજી.
હલો, હા, 651 ત્યાં કરીમભાઈના છે. હા, હારી છે, હારી. 701 રૂપિયા, 701 રૂપિયા.
તો જો હે કાલિયા.
751 રૂપિયા. 751 રૂપિયા, 751 રૂપિયા, 751 રૂપિયા. જવા દો ભાઈ. 751 રૂપિયા ગરીબભાઈ શેઠ, મારા ગુરુજી, સાત.